સોશિયલ મીડિયા પર આપણે બધાએ એવા જાદુઈ ફોટોઝ તો જોયા જ હશે, જેમાં ગમે તેવો અઘરો વિષય પણ એકદમ સરળતાથી સમજાવી દીધો હોય. તો આજે આપણે એ જ શીખવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે કોઈ પણ માહિતીને આવા જ આકર્ષક અને વાયરલ ઇન્ફોગ્રાફિક્સમાં ફેરવી શકાય, એ પણ સાવ સહેલાઈથી. વિચારો, ક્લાસરૂમમાં કોઈ પાઠ સમજાવવાનો હોય કે પછી સોશિયલ મીડિયા પર કોઈ વિચાર રજૂ કરવાનો હોય, એક સારો વિઝ્યુઅલ છે ને, એ હજારો શબ્દોની ગરજ સારે છે. આજે આપણે એ જ શક્તિનો ઉપયોગ કરતા શીખીશું. ચાલો, એક નજર કરીએ કે આજે આપણે શું શું શીખવાના છીએ. સૌથી પહેલાં વિઝ્યુઅલ્સના પાવરની વાત કરીશું, પછી Notebooklm ટૂલને સમજીશું, ફોટો અને વિડીયોમાંથી ઇન્ફોગ્રાફિક્સ બનાવતા શીખીશું, એકદમ ખાસ ગુજરાતી ટીપ જોઈશું અને અંતે બધું તમારા હાથમાં હશે. તો ચાલો શરૂ કરીએ. આપણો પહેલો મુદ્દો છે વિઝ્યુઅલ્સનો કમાલ. એ કેવી રીતે કોઈ પણ સૂકી માહિતીમાં પણ જીવ પૂરી શકે છે એ જોઈએ.
કોઈ પણ મુદ્દાને જોતા જ મગજમાં ઉતારી દેવો, બસ એ જ તો કમાલ છે એક સારા ઇન્ફોગ્રાફિકનો. અને સૌથી સારી વાત શું છે ખબર છે? હવે આવા વિઝ્યુઅલ્સ કોઈ પણ બનાવી શકે છે અને એ પણ બિલકુલ મફતમાં.
અને આ જાદુ માટેનું આપણું સિક્રેટ વેપન છે ગૂગલનું Notebooklm. આ એક એવું ટૂલ છે જે આખી પ્રોસેસને રમત જેવી, એકદમ સહેલી બનાવી દે છે.
જુઓ, સાવ સરળ શબ્દોમાં કહું ને તો Notebooklm એ જાણે આપણો પર્સનલ રિસર્ચ આસિસ્ટન્ટ છે. આપણે એને કોઈ પણ ફાઇલ, ફોટો કે વિડીયો આપીએ અને એ તેમાંથી મુખ્ય મુદ્દાઓ તારવીને સુંદર રીતે રજૂ કરી દે. ગૂગલ એપ્સ મેનુમાં થોડું નીચે જશો એટલે આસાનીથી મળી જશે.
ચાલો, હવે સીધા એક્શનમાં આવીએ. સૌથી પહેલાં જોઈએ કે કોઈ એક ફોટો કે સ્ક્રીનશોટમાંથી ઇન્ફોગ્રાફિક કેવી રીતે બને. જુઓ, કેટલું સહેલું છે. Notebooklm ખોલીને ક્રિએટ બટન પર ક્લિક કરવાનું, પછી તમારી ફાઇલ અપલોડ કરવાની. ધારો કે વિજ્ઞાનના કોઈ પાઠનો સ્ક્રીનશોટ છે. બસ એને અપલોડ કરો. જેવી ફાઇલ અપલોડ થાય એટલે સોર્સિસ ટેબમાં જઈને ઇન્ફોગ્રાફિક્સ પર ક્લિક કરી દો. બસ, ગણતરીની સેકન્ડમાં આખા પાઠનો સારાંશ એક સરસ વિઝ્યુઅલમાં તૈયાર.
અરે, આ તો હજી શરૂઆત હતી. હવે જે બતાવવા જઈ રહ્યો છું એ તો ખરેખર નેક્સ્ટ લેવલ છે. માત્ર ફોટો જ નહીં, આખા યુટ્યુબ વિડીયોને પણ એક ઇન્ફોગ્રાફિકમાં ફેરવી શકાય છે.
આના માટે બસ યુટ્યુબ વિડીયોની લિંક કોપી કરવાની છે. દાખલા તરીકે, શિક્ષકોની બદલીના નિયમો સમજાવતો કોઈ વિડીયો હોય. એ લિંકને NotebookLMમાં વેબસાઇટ ઓપ્શનમાં પેસ્ટ કરી દો. એકવાર એ પ્રોસેસ થઈ જાય પછી એ જ રીતે સોર્સેસમાં જઈને ઇન્ફોગ્રાફિક્સ સિલેક્ટ કરો. વિચારો તો ખરા, 20 મિનિટના વિડીયોની બધી માહિતી એક જ નજરમાં.
પણ ઊભા રહો, સૌથી અગત્યની વાત તો હવે આવે છે. એક નાનકડું સેટિંગ જે આ ટૂલને આપણા ગુજરાતી લોકો માટે સોનામાં સુગંધ જેવું બનાવી દેશે.
આ સ્ટેપ ખાસ ધ્યાનથી જોજો, કારણ કે જો આ એક સેટિંગ કરવાનું ચૂકી ગયા તો બધા પરિણામો અંગ્રેજીમાં જ મળશે અને આપણે તો ગુજરાતીમાં જોઈએ છે, બરાબર ને?
NotebookLMના સેટિંગ્સમાં જાઓ, ત્યાં આઉટપુટ લેંગ્વેજનો વિકલ્પ દેખાશે. એના પર ક્લિક કરીને લિસ્ટમાંથી ગુજરાતી પસંદ કરી લો અને સેવ કરી દો. બસ, આટલું જ, થઈ ગયું. હવે Notebooklm આપણો પાક્કો ગુજરાતી આસિસ્ટન્ટ બની ગયો છે.
તો અત્યાર સુધીમાં આપણે એક ખૂબ જ શક્તિશાળી કૌશલ્ય શીખી લીધું છે. આ માત્ર એક ટૂલ નથી, પણ શિક્ષકો, કન્ટેન્ટ ક્રિએટર્સ અને વિદ્યાર્થીઓ માટે પોતાની વાત વધુ અસરકારક રીતે રજૂ કરવાનું એક જબરદસ્ત માધ્યમ છે.
ચાલો, એક ઝડપી રીકેપ કરીએ. આપણે શીખ્યા કે Notebooklm ક્યાંથી મળશે, કેવી રીતે ફોટો અને વિડીયોમાંથી ઇન્ફોગ્રાફિક્સ બનાવવા અને સૌથી અગત્યનું, તેને આપણી પોતાની ગુજરાતી ભાષામાં કેવી રીતે વાપરવું. અને આ વાત બિલકુલ સાચી છે. ખાસ કરીને શિક્ષકો માટે તો આ એક વરદાન જેવું છે. ગમે તેવો અઘરો પાઠ હોય, હવે તેને વિદ્યાર્થીઓ માટે રસપ્રદ અને યાદગાર બનાવી શકાય છે. તો હવે તમે કયા અઘરા વિષયને એકદમ સરળ બનાવવા માટે તૈયાર છો? આ નવી શક્તિનો ઉપયોગ કરીને તમારું પહેલું ઇન્ફોગ્રાફિક બનાવો અને જુઓ કે જ્ઞાન વહેંચવાની કેવી મજા આવે છે.